સુરત ગ્રામ્યના કીમ વિસ્તારમાંથી ચોરાયેલ મોટરસાયકલ સાથે એક ઈસમને પકડી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગનાઓ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉ જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા, પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું Shri M F Damor, police inspector, local crime branch, છોટાઉદેપુરનાઓએ L C B સ્ટાફના પોલીસ કર્મચારીઓને સૂચના આપેલ. જે અન્વયે આજરોજ જેડી રાઠોડ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે મળેલ કે સુરત ગ્રામ્ય કીમ વિસ્તારમાંથી ચોરાયેલ હીરો કંપનીની Passion Pro motorcycle register number G J zero five K B પંચ્યાસી છત્રીસને લઈને એક ઇસમ ફૂલમાલ થઈને પાનવડ તરફ આવનાર છે. જે બાતમી આધારે સ્ટાફના માણસો કનલવા પુલ પાસે વોચમાં હતા. થોડા સમય બાદ વર્ણન મુજબનો ઈસમ આવતા તેને હાથથી રોકવાનો ઇશારો કરતા તેણે થોડે દૂરથી બાઇક ઊભી રાખતા તેને કોર્ડન કરી સદર ઈસમને તેનું નામ ઠામ પૂછતા નીરુભાઈ રમતિયાભાઈ બામણિયા, રહેવાસી કુંભી પટેલ ફળિયા, તાલુકા સોંડવા, જિલ્લા અલીરાજપુર નાનો હોવાનું જણાવેલ. તેમજ તેને મોટરસાયકલના કાગળો માંગતા તેની પાસે ન હોવાનું જણાવેલ. જેથી ઉપરોક્ત મોટરસાયકલની ખાતરી કરતા સુરત ગ્રામ્ય કીમ વિસ્તારમાંથી ચોરાયેલ હતું, જે બાબતે અરજદારે અરજી કરેલ હોવાનું જણાવતા હોય, જેથી ઈસમને પકડી પાડી બીએનએસ કલમ પાંત્રીસ વન જે મુજબ અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી પાનવડ પોલીસ સ્ટેશન સોંપવામાં આવેલ છે.